સાતલપુર તાલુકાના જાખોત્રા ગામે એક આધેડ વ્યક્તિ હરજીભાઈની ફિલ્મી ઢબે હત્યા કરવામાં આવી હતી. આરોપી ગીતા આહિર અને ભરત આહિરે મળીને પ્લાન બનાવ્યો હતો. પોલીસે આરોપી ભરતને સાથે રાખી હત્યાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીએ જણાવ્યું કે પહેલા હરજીભાઈનું ગળું દબાવી હત્યા કરી, પછી બાઇક પર બેસાડી લાશને અન્ય સ્થળે લઈ ગયા, ત્યાં સ્ત્રીના કપડાં પહેરાવ્યા અને આગ લગાવી હતી.
આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ આ જે મરણ જનાર છે તેને કઈ જગ્યાએથી પોતાની બાઇક પર બેસાડ્યા, બાઇક પર બેસાડ્યા બાદ કઈ રીતે એને ગળો ટૂંપો દીધો, ગળો ટૂંપો દીધા બાદ આ જે બોડી હતું એને કઈ રીતે પોતાની રીતે ફરી બાઇક પર બેસાડ્યા, કઈ રીતે દોરડા વડે એને બાંધ્યું, કઈ રીતે એના હાથ બાંધવામાં આવ્યા, આ હાથ બાંધ્યા બાદ કઈ જગ્યાએ એને લેવામાં આવ્યું. આ ઉપરાંત આપણે એને જે ગુનાની હકીકત ખબર છે કે ભાઈ આ બોડીને સળગાવવામાં આવેલી, તો કઈ રીતે આ બોડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરીને સળગાવવામાં આવેલી.